નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બંગાળની ખાડીમાં રેમલ નામનું વાવાઝોડું સક્રિય થઈ ગયું છે. આ વાવાઝોડાનો ટ્રેક, રૂટ અને વાવાઝોડું ક્યાં ટકરાશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે બંગાળની ખાડીમાં ચોમાસા પહેલાનું આ સિઝનનું પ્રથમ વાવાઝોડું છે. રવિવાર સાંજ સુધીમાં એક તીવ્ર વાવાઝોડું બાંગ્લાદેશ અને તેની આસપાસના પશ્ચિમ બંગાળના દરિયા કિનારે ત્રાટકશે. તેનું નામ રેમલ રાખવામાં આવ્યું છે. હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચક્રવાતના નામકરણ પ્રણાલી અનુસાર આ વાવાઝોડાને રેમલ નામ આપવામાં આવ્યું છે. આઈએમડી અનુસાર રવિવારે ચક્રવાતને કારણે એકસો બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. બંગાળની ખાડીમાં પ્રી મોન્સૂન સિઝનમાં વારંવાર તોફાનો આવે છે. આ વખતે પણ હવામાન વિભાગે કહ્યું છે કે ચક્રવાતી તોફાન રેમલ છવ્વીસ મેના રોજ આવશે, પરંતુ આ વખતે તોફાન પશ્ચિમ બંગાળમાં ચૂંટણી દરમિયાન તબાહી મચાવી શકે છે. હવામાન વિભાગે પશ્ચિમ બંગાળ, ઉત્તર ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરના દરિયાકાંઠાના જિલ્લાઓમાં છવ્વીસથી સત્યાવીસ મેના રોજ ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. દરિયામાં મચ્છીમારી કરવા ગયેલા મચ્છીમારોને સત્યાવીસ મે સુધી કિનારે પાછા ફરવા અને બંગાળની ખાડીમાં ન જવા સલાહ પણ આપવામાં આવી છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે દરિયાની સપાટીના ગરમ તાપમાનને કારણે ચક્રવાતી તોફાન ઝડપથી પોતાની ગતિ વધારી રહ્યા છે અને લાંબા સમય સુધી પોતાની તાકાત જાળવી રાખે છે. આ સમયગાળા દરમિયાન બંગાળના કેટલાક જિલ્લામાં એંસીથી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાશે. બંગાળની ખાડીમાં આવતું આ વાવાઝોડું પચીસ મેના રોજ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને છવ્વીસ મેના રોજ સવારે ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ જશે. આ જિલ્લાઓમાં પચીસ તારીખના રોજ એટલે કે આજે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે અને છવ્વીસ મેના રોજ પવનની ઝડપ એંસીથી લઈને સો કિલોમીટરની વચ્ચે રહેશે. આવી સ્થિતિમાં વ્યાપક નુકસાન થવાની આશંકા છે. આ સિવાય હવામાન વિભાગ દ્વારા કલકત્તા, હાવડા, નાદિયા અને ઝારગ્રામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મચ્છીમારોને દરિયામાં ન જવા સલાહ પણ આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છવ્વીસ મે બાંગ્લાદેશમાં લેન્ડફોલ થયા બાદ પણ પશ્ચિમ બંગાળમાં સત્યાવીસ મે સુધી ભારે પવન સાથે વરસાદ ચાલુ રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.